હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. સવાર સવારમાં હું નીકળી રહી હતી હવે સ્કૂલે જવા માટે, ત્યાં ખબર પડી ઘરની બહાર નીકળીને થોડું જ આગળ ચાલીને કે ભાઈ હવા તો છે જ નહીં સહેજે. તો એટલે જો હવે અહીંયા પેટ્રોલ પંપ સુધી આપણે પહોંચાડી છે, હવા પુરાઈ લઈએ પછી નીકળીએ. હવે બહુ લેટ થઈ, ઓલરેડી લેટ છું અને એમાંય હાલો હવે ત્યારે બીજું શું પુરાઈ લઈએ. લેટ થતું હોય ને ત્યારે જ આપણે આવી રીતે હેરાન થઈએ, બોલો.
2,000 years later.
લાતા જો આજ આના માટે
શિવબાને બહુ શોખ છે હો. અત્યાર સુધીમાં શિવ કેટલા 500 જેવા પૈસા તે ઓલા નથી ચોંટાડવાના આવતા, એ નખમાં નાખ્યા હશે ને શિવ?
ન 500 જેવા.
500 થી 1000 તોય ઓછા નહીં, એટલો બધો શોખ છે. હાલો ત્યારે ફેમિલી, જો શિવબા માટે આપણે આ બધું લાયા હતા, હવે આજે એને યુઝ કરવાનું છે ફર્સ્ટ ટાઈમ. તો શિવ, પહેલા તો તારી આ નેલ પોલિશ કાઢવી પડશે, બરોબર? હાલો ત્યારે કાઢી લઈએ નેલ રિમૂવરથી.
આનાથી લોહી નીકળ્યું.
લોહી નીકળ્યું વારી આ હાથમાં કરીએ છીએ ને દોઢી કે અહીં લોહી નીકળ્યું. છાની વાની બેસી નેલ રિમૂવ કરતા હતા ને, નેલ પોલિશ રિમૂવ કરતા હતા આપણે. લાઈન મોડું થશે, કલાક થવાનો છે ને શિવબા અહીંયા નકરા નખરા કરે છે. જો લાવ ચાલ હવે હું કરી દઉં, જાતે નથી કરવું. તો ફાઇનલી ફેમિલી આપણે છે ને હવે જો શિવબાને લગાવી દીધા હો શિવ નખ તને લે, બહુ શોખ હતો ને તાર નેલ્સનો. શિવબા કે મારે આમને આમ રાખવા છે, મેં કીધું ના ના આવે, એને કટ કરવા પડે અને શેપ આપવો પડે. શિવ બેનને ખુશીનો પાર નથી હો હજુ આટલામાં જ તે.
આઈ નીકળી જશે એવું લાગે છે મને તો નખ.
નીકળી ના જાય, મસ્ત થઈ જાય શિવબા. થયા છે તો સરસ હો શિવબા, પણ તે કેમ અત્યારે જ કરાયા તાત્કાલિક મારી જોડે? મેં કીધું કે કાલે કરી દઈશ.
પણ આજે અમારા સ્કૂલમાં ફંક્શન છે એટલે મેં કરાયા.
બહુ સારું, ત્યારે લો તારે તો શું છે ફંક્શનમાં?
એ તો તમને આગળ જોવા મળશે.
તો ફેમિલી શિવબા કહેતા હતા ને હવે સાંજનો ટાઈમ આવી ગયો છે અને બેન થઈ ગયા છે રેડી, કારણ કે બેન આજે બી ફંક્શનમાં dance કરવાના છે. આ શું લીધું તે? ઝીંગાલાલા. હું જો બેન બા આવી રીતે કોસ્ટ્યુમ પહેરીને રેડી થયા છે. શું કરવાનું છે તારે?
dance કરવાનો છે આજે.
શેનો dance?
તમને ત્યાં જઈને ખબર પડી જશે.
અને આ ભાઈ અહીંયા ભાઈને એ ભઈલું ઓય એનું મૂડ નથી.
તમને ત્યાં જઈને ખબર પડી જશે. તમને ત્યાં જઈને ખબર પડી જશે હું કેવો dance કરવાનો.
ઓકે સારું, ચલો ત્યારે હવે જઈએ તમારા સ્કૂલે. ઓકે
ચલો.
તમે આવી ગયા?
હા.
કેવું રહ્યું?
મજા આવી ગઈ, પહેલો નંબર આવ્યો.
પહેલા નંબર આવી ગયા, આવી ગયા. કોને આપ્યો એ તો કે?
સરે.
You students 12th standard से पूरा भगत Dance के लिए तैयार।
સરે. બહુ સારું, મસ્ત કર્યો હો dance. પણ તું દેખાતી જ નથી યાર.
Let's have the music please.
થોડી મોટી મોટી થા, ઊંચી થા.
થોડું ખાવા તો રાખો, ખાવાનું.
તો ફેમિલી, લક્ષુભાઈનો dance પત્યા પછી છે ને આપણે ડાયરેક્ટ ઘરે આવી ગયા હતા. જોકે પ્રોગ્રામ તો ચાલુ હતો, પણ ભાઈને આજે મેં કીધું ને તાવ હતો એટલે એને જરા પણ સારું હતું ને એટલી વીકનેસ હતી તોય એને પરફોર્મન્સ આપ્યું અને બહુ મસ્ત dance કર્યો ભાઈએ. પણ અત્યારે એની વીક છે બહુ બહુ બધી તબિયત, એટલે આપણે ઘરે જલ્દીથી આવી ગયા. અને હવે તમને આજનો વ્લોગ કેવો લાગ્યો, dance બંનેનો કેવો લાગ્યો એ જરા કહેજો. બહુ ખાસ તો બતાવી નથી શક્યા કારણ કે હવે પબ્લિક એટલું બધું હતું અને ઓલરેડી આપણને કંઈ આગળ જગ્યા મળી નહોતી. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરીથી આપણે નવા એક વ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.